જોજો, કઈક ખરીદી કરવા ગયા હોય ને તો હું કે જે હોય પેક કરને આવે, લઈ લેને યાર, એકચ્યુઅલી જો એમાં પછી જોવાનું, હાલ પેક કર, પેક કર. બેનો એમ નહીં કરે, બેનો કહ મારી મારીને લે, એટલા થોડા હોય ભાઈ, એટલા ન હોય મારા ભાઈ.
ફલાણી બેન એટલામાં જ લાવી.
હા, અમારે આખરે જ ઓલી બેન લઈને ગઈ, એ કહેતી હતી ઓલી દુકાને લીધા, એટલા લીધા, વેપારીના કાન કાપે હો. અને હરામ બરોબર જો સાંજલાના પડીકાના કોઈ દી રૂપિયા આપ્યા હોય તો. હા, કટલેરી લઈ ગયા, સાંજલાના પડીકા તો એમના લીધા જ હોય, અમથા સીસી કેમેરા નથી નીકળ્યા ભાઈ. જાનમાં જઈ ન્યાલી ગ્લાસ જીક્યા વગર નથી રહ્યા આપણે. ટુચકો કરવા પડે લે, ગ્લાસ ચોરવાના ટુચકા. એમાં જે હવે આપણે શહેરમાં ગયા, અમારે એક ડોક્ટર સાહેબ છે, સાહેબ કડક, બોલો, કોઈને દવા ન આપે, ઘગલાવીને લાલા રૂપિયા લઈ લે, ઘગલાવીને રૂપિયા લે. જે આપણે હું થાય, હું આવ્યો, એ કે સાહેબ આ ઘઉં વાળું ખાવું પેટમાં દુખે. હું કામ ઘઉં ખાવ છો? નહીં ઘઉં ખાવાના, બાજરો ખાવ, મકાઈ ખાવ, ચણા ખાવ, લાઈવ 150 નીકળ, ઘઉં નહીં ખાવાના. બીજો આવે, શું થાય? એ કે સાહેબ બસમાં બેહું ને શક્કર સડે. હું કામ બસમાં બેહો છો? ચકડામાં ચડી જાઓ, ડમ્ફરિયામાં ચડી જાઓ, છોટા હાથીમાં બેસી જાઓ, બાકી બસમાં નહીં, લાવ 150 નીકળ. એક જણો રોજ ચિત્ર જોવે, આ ડોક્ટર ગજબ છે, કોઈને દવા આપે નહીં અને પૈસા ગમકાવી લે. આખી રાત મગજમાં આવ્યો, વાડીએ પાણી વાળતો હતો ખજૂરીમાં, ખલેલા લથલુમ થેલા, પાણી વાળતો હતો. ડોક્ટરને બાવળનો બઠ્ઠો પાવડામાં નાખેલો, એ પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભે લીધો. સવારમાં 9 વાગે હોસ્પિટલમાં પધાર્યા. આશા ભર્યા ને અમે આવ્યા ને મારે વાલે. ડોક્ટર કે આવો પધારો, આ પધાર્યા, શું થાય છે? એ કે સાહેબ 3 દી ટાઈમ થાય, કોકને એક બે નાખો. ડોક્ટર કે નાખવા દો, લાઈવ 150, કે આવી જાઓ 300. ડોક્ટરને 4 નાખ્યા. ડોક્ટર સીધા કોમામાં. ડોક્ટર ભાનમાં આવ્યા ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા, પણ પાવડાના હાથાવાળા નો હારા. ઘણા હોય 7.5 ફૂટના ભાઈ, 130 કિલો વજન હોય, આમ બુલેટની કીક ઉપર પગ મૂકે તેને હાથે બુલેટ ચાલુ થઈ જતું હોય, પણ કોક કાટલો પકડે ને તો પરસેવો વળી જાય, રહેવા દો ને, મેં ક્યાં તમને કઈ કીધું? તો તમને હું ગામડામાં નહોતો એમ કયો, ટપાલું વાંચ્યું આજથી 40 વર્ષ પહેલાની, તમને હું ભાભલા મોળા હતા એમ કયો? લે, એ તો પહેલેથી આવ્યો આવે. કોઈ પ્રેમ વગર જીવીએ કે ભલામણ? ત્યારે ટપાલું લખતા, ઓલો સુરત હોય અહીંથી ટપાલ લખે, હું ગઈ થી વાડીએ ને મને વાગ્યો કાંટો, દિવાળીમાં ઘૂઘુ આવી ગયો એક આટો. લે, હું સમજો તમે અમને.
એમાં શ્રાવણ મહિને આટો ગઈ હોય વાડીએ, વાડીએ લઈ આવ્યા પછી ટપાલ લખે, નાનું નાનું શીભડું ને મોટા મોટા બી હંધાય તે વાલા ભૂરું તમે મારા ઈ લે. એક એક જ એક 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 જમાઈ 15 દી સસરાને ઘીરે રોકાણા, એટલે એને સસરાએ કીધું કે કુમાર નીકળો, પછી બહુ પીડ્યું ન રહેવાય અહીંયા. ઓલો કે તમારી દીકરી 15 વર્ષથી અહીંયા છે, મેં કોઈ દી કીધું? તો ઓલો કે ઈ તો તમે પરણ્યા છો એટલે. કે હું ત્યાં પરણ્યો જ છું, હું કે એમણામ નથી આવ્યો ઈ કે. અરે એક સસરાએ હાવ ઝીણો જોક છે પતલો. એક સસરાએ એમ કીધું એ કે રાકેશ કુમાર કે હા પપ્પા. ઘણા તો સસરાને પપ્પા કે, બોલો. હા, એને બાપ જેવો દરજ્જો આપો, કઈક પપ્પા નો કહેવાય. ઘણા તેની સાસુને મમ્મી કે, હાલો મમ્મી. હવે મમ્મી નો થાય, ઈ મમ્મી થાય તો ઘરે આવી બેન થાય. તું કઈક માપે તો રે યાર, કંઈક શબ્દો સાથે. હા, માં જેટલો દરજ્જો આપો 100%, પણ કઈ એને મમ્મી તો ન જ કહેવાય ને. હમણાં બાપુ ગઈ 8 તારીખે હું જેલમાં હતો, એટલે પ્રોગ્રામ મારો. તમને એમ થાય કે ક્યાં એને જૂનું પાછું ચાલુ કર્યું. ના ના, એવું નહીં. હું બાપુ સુરતની જેલમાં પ્રોગ્રામ, 3500 કેદીઓ બાપુ. અને ખબર નહીં મને બાપુ ઔપચારિક એવું નીકળી ગયું કે એવો કોઈ આશ્રમ નથી કે સતત 3-4 હજાર શિષ્યો એક ધારું ભજન કરતા હોય. અને મને નથી લાગતું બાપુ જેલ જેવું ક્યાંય ભજન થતું હોય. હે, જેલમાં કેવું બાપુ, હો હો માળા લઈને ખૂણા, મેં મારો જામીન મળી જાય તારો એ ખોડિયારમાં. હું રાજપરે હાલીને આવી, મારા બાપ એ પીપળેશ્વર મહાદેવ દૂધના બે ઘડા ચડાવી દેજો, જામીન મળી જાય તો. મેં કીધું જાહેરમાં, ત્યાં કીધું કે તમારા વાલામાં વાલા હોય ના સોગંદ ખાય, છાતી ઉપર હાથ મૂકીને કહો કે તમે રાતના બેઠા બેઠા તમારા જેલના ખૂણા ભીના કરો છો કે નહીં? બસ બહાર નીકળીને ભૂલી ન જતા, પરિવર્તન થવું જોવે. અને નરસિંહ મહેતા જેલમાં ન ગયા હોત તો બાપુ આપણે પ્રભાત્યા ન મળ્યા હોત. અને આ બધી ભક્તિ ભીહમાં આવ્યા પછી જ થાય છે બાપા. હા હા, કાંઈ ફાંકા મારવાની જરૂર નથી. શીપિયામાં આવીએ પછી મારો નાથ, મારો બાપ ભગવાન સિવાય બીજું ખોટું છે. હમણાં મને સાહેબ એક બેને કીધું મને કે માયાભાઈ, હકાભાઈ એટલા બધા સારા કલાકાર અને એકચ્યુઅલી બ્લેક છે થોડા. તો મને કીધું સારું, માણસો આપણી કેટલી ચિંતા કરે છે. આ તો સારું છે આપણા શેડા નથી આવતા, નકર માણસો શેડાય લૂછી દે. બેન, હકાભા ડવ પી જાય ને તોય નથી મેળા. બેનપણી વરરાજાને જોયો ને તો અરે બેન, તારો વર તો હાવ ગઢો છે, ઉંમર ખાઈ ગયેલો ગઢો કીધો ને વરરાજો સાંભળી ગયો. હાણ મયાન માલી તલવાર કાઢીને મીડ્યો હમણવા, આવે રામો પીર બાપા આવે રામો.
એવો ઉલ્લી ઉલ્લીને બેહણ્યું મારતો જાય ને તલવાર લડતો જાય. ત્યારે કન્યા એમ બોલી કે થોડીક મોટી ઉંમરના છે એમ તો મારા બાપાએ કહેતા, પણ ગાંડી પાસીના છે એ આજ ખબર પડી એમ. ખરેખર આમ કેવા કેવા જાન જાતિ સાહેબ, બળદગાડામાં જાન જાતિ. મેં કીધું એમ આવો ઉતારે બેહાઈ ગયો. અરે જેના દીકરાના લગ્ન હોય એના 8-8 દિવસ તો ગામમાં વાના ખાવા લઈ જતા. આજ અમારી ઘરે વાનો ખાવા આવજો એટલે વળી એને ત્યાં જમાડે. હારે વળી એક મારી જેવો મફતિયો હારે ગયો હોય. હા ભાઈ.
અને ગાંઠિયા આપણા ઈષ્ટદેવ છે અમારા કલાકારોના. હા, કલાકારો માટે મારી ખાસ, અમારો કલાકારોનું ઓપરેશન કરો ને તો એક બોરી ગાંઠિયા નીકળે, કારણ કે પ્રોગ્રામ પૂરો થાય ત્યારે સવારમાં ગાંઠિયા. હા, એ અમારા પછી આ ડુંગળી છે ને એ કુળદેવી છે. મરસા અમારા હુરાપુરા છે. આ અમારો આખો મઢ. અરે ખરેખર કલાકારે શેણાનો લોટ જેવો જ હોવો જોઈએ, એમાં બધું બને. બોલો, કોકે એમ કે જાડા ગાંઠિયા તો આમ વણી નાખવાના, કોકે ફાફડા તેને એને લાંબા કરી નાખવાના, કોકે ઝીણા તેને ઝારે ચડાવી દેવાના. લોટ તો એનો ઈ જ તે સાહેબ. એમ જીવન એવું જ રાખવું સાહેબ, જ્યાં જ્યાં જેવું આપણે જીવાય એવું આનંદથી. હા, બહુ સરસ. હવે તમે જો હું પ્રોગ્રામ ચાલુ.
ત્યારે સાહેબ સંડાસ બાથરૂમ નહોતા, ડબલા લઈને બહાર જવાનું. ત્યારે તો ડબલા જે ઉતારો જેને આપ્યો હોય ને એ 10 ડબલા વેસાતા લઈ આવ્યો હોય. એ વળી રીતસર લાકડા આમ ગોઠવા હોય. વરરાજાએ વાનો ખાઈ ખાઈને આવ્યો હોય, એને પેટમાં ગડબડ હોય, પાછું બોલવાની ના પાડી હોય, મોઢે ભાર હોય, તારે નહીં બોલવાનું, તે બધાયમાં ન બોલે. એલા બોલવા જેવું હોય ને બોલાય. પાછું બહાર ઢોલી ભાઈઓ બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે વરરાજા બહાર નીકળે એટલે માંડવા સુધી વગાડતા વગાડતા આવવાનું છે. એટલે એ ઢોલી ભાઈઓ ન્યા માંડવાની બહાર આમ બેઠા હોય, વાટે જ બેઠા હોય, ઢોલની માથે કારક કારક અમથું દણ દણ કર્યા કરતા હોય. એમાં વળી અણવરના કોણી મારે વરરાજો. એટલે અણવર કે શું છે? ડબલો ડબલો. અણવર ડબલું ભરે. એ અણવર વળી ડબલું લઈને આગળ હાલે, વરરાજો વળી કાખમાં તલવાર નાખીને ખડીંગ ખડીંગ આલ્યો જતો હોય. જા જા પાછો દેલે પોગે તો મોર ઢોલી થાય, ધબુક ધબુક ધબુક. એલા ન્યા માંડવે નથી જાતો હું ધબુક. ઘડીક તો રેઢો મૂક્યા ને.